પત્તા પાના વડે હાર-જીતનો જુગાર રમતા કુલ-૪ ઇસમોને ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની બાપોદ પોલીસ ટીમ. હાલમાં ચાલતા ઉત્તરાયણ તહેવારને અનુલક્ષીને વડોદરા શહેર વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી બાપોદ પોલીસે વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા દારૂ અને જુગારની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું ઉપલા અધિકારી સાહેબશ્રી તરફથી મળેલ સૂચનાને આધારે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જયરામભાઈ જીવણભાઈ તથા હેડ કોન્સ્ટેબલ લક્ષ્મણભાઈ અંબાલાલભાઈ નાઓની સંયુક્ત ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે ખોડિયારનગર પાંજરાપોળ રોડ પીળા વુડાના મકાન બ્લોક નંબર 8ના દાદરાની પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમે છે, જે બાતમીના આધારે કુલ 4 ઇસમોને ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં સંજયભાઈ કમાભાઈ ભરવાડ, રણજીત રામચંદ્રભાઈ લોખંડે, હિતેશ વિમલભાઈ તડવી, સન્ની આત્મારામ ખેરનાર.